સુરતમાં સ્કેપનો માલ અપાવવાના નામે કરોડો રૂપિયાની થગાઈનો કેસ સામે આવ્યો છે આ થગાઈ કરનાર આરોપીને ઇકોસેલ પોલીસે ઝડપી પાડ્યો છે આરોપી વેપારી પાસેથી રૂપિયા 2 કરોડ 100 લાખ નો પેમેન્ટ લઈ માલ નહીં આપીને ફરાર થઈ ગયો હતો જેને પોલીસે મુંબઈથી ઝડપી પાડ્યો છે પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે શહેરમાં આરોપી અરુણ અગ્રવાલ સ્કેપનો માલ સસ્તો અપાવવાના નામે થગાઈ આચરી હતી સાસ ઓવરસીઝ અને રેડિયન્ટ ઓવરસીઝ ના નામે મોરિસિયસ અને ભારત વચ્ચે સ્કેપના સપ્લાય અંગેની લાલચ આપી હતી તેણે એક વેપારીને વિદેશનો સ્કેપ સસ્તામાં આપવાની લાલચ આપીને બોળવી લીધો હતો

ખૂબ જ પ્રખ્યાત છે અને તે મુજબ અલગ અલગ વ્યાપારી મિત્રો પોતાનો રોજો કરવા માટે સુરતમાં વસવાટ કરતા હોય છે એમાંના એક વ્યાપારી કરતા હતા તેમની સાથે અન્ય પેઢીના આરોપી જે છે હાલ નીલમણી અરુણ અરુણ મખંડાલ અને સંદીપ એ લોકો પણ તેમના સંપર્કમાં આવેલા અને સંપર્ક બાદ પોતે સ્ટેપ સસ્તા ભાવે તેઓને અપાવી શકશે એવો વિશ્વાસ ફરિયાદીને આપે અપાવેલો અને ફરિયાદી પાસેથી બે કરોડ એક લાખ રૂપિયા જેવી માત રકમ મેળવી લઈ અને એક કરોડ અને સાહીઠ લાખનો પોતે સ્ટેટનો માલ આપેલો બાકીના એકત્રીસ લાખ રૂપિયા ચૂકવવાના બાકી હતા એ દરમિયાન ફરી વખત તેમણે ફરિયાદીને વિશ્વાસમાં એ લીધા કે બાકીના જે એકત્રીસ છે તમે બીજા પણ અમને એકોતેર લાખ રૂપિયા જેવી રકમ આપો અમે તમને વધારે સ્ટેપનો માલ સસ્તા ભાવે અપાવ્યો અને ત્યારબાદ આ રકમ લઈ અને વિશ્વાસઘાત કરે જેનું આરોપી અરુણ મક્લ અગ્રવાલની ધરપકડ કરવામાં આવેલ અને આ પ્રણય પાર્ટનરે સાથે મળી અને પોતે જે પૈસા ફરેલી પાસેથી વિશ્વાસઘાત કરી લઈ લીધેલા રિમાન્ડ ચાલુ છે પૂછપરછ કરી હાલની લાગણી તપાસ ચાલુ આરોપી અરુણ મખનલાલ અગ્રવાલની હાલ ધરપકડ કરવામાં આવે છે તેઓના ગુનાહિત ઇતિહાસ બાબતે પણ હજી તપાસ ચાલુ છે અને ભવિષ્યમાં જો તેઓના વિરુદ્ધમાં અન્ય કોઈ જગ્યાના ભારતના કે ગુજરાતના કોઈ પણ ગુના અમારી જાણમાં આવશે તો એ અનુસંધાને વિશેષ તેઓના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે